હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો Rakesh Barotના સોંગનું પીએનજી પોસ્ટર બનાવવાનું છે. તો મિત્રો કેવી રીતે બનાવવાનું છે વિડીયોની અંદર છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. અમારી Jay Goga Mahraj Vlogs YouTube ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો કેવી રીતે પોસ્ટર બનાવવાનું છે, તો વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો. તો જોઈ શકો મિત્રો આવી રીતે એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનો છે કોઈ બી. તો આવી રીતે બેકગ્રાઉન્ડને સેટ કરી લેવાનું છે. બેકગ્રાઉન્ડને સેટ કર્યા પછી તો મિત્રો આવી રીતે સેટ કર્યા પછી એક પીએનજી ફોટા આવી રીતે Rakesh Barotના અને સોંગનું નામ આવી રીતે સેટ કરી લેવાનું છે. તો જોઈ શકો મિત્રો આવી રીતે સેટ કર્યા પછી હવે તમારે એક નવું એક બેકગ્રાઉન્ડ લેવાનું છે. તો આવી રીતે હું બેકગ્રાઉન્ડ લઈ લઉં હું. તો આવી રીતે બેકગ્રાઉન્ડ લઈને આવી રીતે સેટ કરવાનું છે. તો આવી રીતે સેટ કર્યા પછી આને શેપ આપવાનો છે ચોરસમાં. તો આવી રીતે સેટ કરી લેવાનું છે. સેટ કર્યા પછી આવી રીતે ઝૂમ કરી અને અહીં ત્યાં રાખી દેવાનું છે નીચે. તો જોઈ શકો મિત્રો આવી રીતે સેટ કર્યા પછી હવે તમારે ચેનલનો લોગો બનાવીને રાખી દેવાનો છે. આવી રીતે ચેનલનો લોગો અને આવી રીતે લોગો કોઈ પણ સોંગ સોંગનું નામ આવી રીતે સેટ કરી લેવાનું છે. તો જોઈ શકો મિત્રો જે ચેનલમાં સોંગ આવેલું છે એનો લોગો પણ આપણે સેટ કરી લેવાનો. આવી રીતે આપણી ચેનલનો લોગો સેટ કરી લેવાનો. તો જોઈ શકો મિત્રો હવે આને સિંગરનું નામ લખવાનું છે. સિંગરનું નામ લખી લઈએ. તો આ સિંગર આવી રીતે સેટ કરી લેવાનું છે. આપણે ફોન્ટ મને જઈને આવી રીતે જાડા અક્ષર કરી લેવાના. હવે પછી સિંગરનું નામ લખી લઈએ, Rakesh Barot. તો જોઈ શકો મિત્રો સરસનું એવું નામ પણ લખી ગયું છે. તો હવે પછી મિત્રો એચડી વીડિયો લખવાનો છે. તો એચડી વીડિયો આવી રીતે સેટ કરી લેવાનું છે.
આવી રીતે સેટ કર્યા બાદ પછી ફોન્ટમાં જઈને જાડા અક્ષર કરી લેવાના છે. જાડા અક્ષર કર્યા પછી આવી રીતે મિત્રો અક્ષરને શેપ આપવાનો છે. આવી રીતે ફૂલ સાઇઝ કરી લેવાની. તો જોઈ શકો મિત્રો, સરસનો એચડી વીડિયો લખાઈ ગયો છે. હવે પછી મિત્રો કંઈ પણ વધારાનું લગાવવું હોય તો એ પણ લગાવી શકો છો. તો આપણે ચેનલનું નામ પણ લખી લઈએ, જે Saregama Gujarati યુટ્યુબ ચેનલની અંદર સોંગ ચાલી રહ્યું છે એ પણ આપણે નામ લખી લઈએ. આવી રીતે સેટ કરી લેવાનું. તો જોઈ શકો મિત્રો, આને સેવ કરવા માટે ચોરસ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. આવી રીતે ચોરસ બટન ઉપર ક્લિક કરીને કેપ્ચર એન્ડ સેવ કરી લેવાનું. તો સેવ થઈ ગયું છે. તો જોઈ શકો મિત્રો, અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વીડિયો સાથે સોંગ, ફિલ્મો, Gujarati ગીતોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહેશે. તેના માટે અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.